નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પદ્મશ્રી દુલા કાગની એકસો બાવીસમી જન્મજયંતિ નિમિત્તે કાગ વંદના કાર્યક્રમ યોજાયો. અમરેલી જિલ્લા લોકસાહિત્ય સેતુ દ્વારા સરસ્વતી વિદ્યા મંદિર, જયસિંહપરા ખાતે લોકસાહિત્ય સેતુના સ્થાપક પ્રમુખ કવિ શ્રી મહેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષસ્થાને પદ્મશ્રી ભક્ત કવિ દુલાભાયા કાગના એકસો બાવીસમાં જન્મજયંતિ નિમિત્તે કાગ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવેલ, જેનું દીપ પ્રાગટ્ય સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવેલ. સરસ્વતી વિદ્યા મંદિરની બાળાઓએ સ્વાગત નૃત્ય રજૂ કરેલ. કવિ મહેન્દ્રભાઈ જોશી તેમજ લોકસાહિત્યકાર રમેશભાઈ જાદવ અને બાબુભાઈ ભૂટકે કવિ દુલાભાયા કાગની રચનાઓ રજૂ કરી હતી. સરસ્વતી વિદ્યા મંદિરના નિયામક શ્રી પ્રવીણભાઈ કથરીયાએ કાગ બાપુની જાણીતી રચનાથી સૌને આવકાર્યા. પ્રતાપસિંહ રાઠોડ, કરણભાઈ વાઝા, શાળાના સ્ટાફગણ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમો આગવી શૈલીથી સંચાલન પ્રકાશભાઈ શુક્લાએ કરેલ અને આભાર વિધિ શાળાના આચાર્ય પૂજાબેન ડોબરિયાએ કરેલ. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
વિદ્યાલયમાં કાગ બાપુનો જન્મદિવસ નિમિત્તે અમારી સ્કૂલમાં કાર્યક્રમ હતો. તેમાં દુહા સાંભળીને અમને લોકોને ખૂબ બહુ જ મજા આવી.
નમસ્કાર. અ, આજનો કાર્યક્રમ કાગ વંદના અને જયસિંહપરાના સરસ્વતી સ્કૂલમાં સરસ રીતે અ, લોક સાહિત્ય સેતુના પ્રમુખ શ્રી હિતેશભાઈ મહેતા દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં અમને બોલાવ્યા. કાગ બાપુને શબ્દાંજલિ, શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ, અમને એમને વંદન કરી અને એમની કૃતિઓ બાળકો સાથે અમે શેર કરી, શિક્ષકો સાથે અને વિદ્વાનો સાથે. અમને ખૂબ આજનો આનંદ આવ્યો. આજે અમે કાગ બાપુને ફરી વખત એમના ચરણોમાં વંદન કરીએ છીએ.